હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આ નવા વ્લોગમાં. તો આજે ભાઈ અને ભાભી અને બધા ફ્રેન્ડ અને અમે ગયા હતા ને આશાપુરા ટેકરી, તો એની બધા અમે જવાના હતા હે ને ચોટીલા. તો ચોટીલા અમારું કેન્સલ થયું, કેમ કે મારી તબિયત બરોબર નથી ને એટલે. ઓલું પવન હતું ને.
છઠ પૂજામાં.
Good morning.
Very good morning.
તો ગાઈસ, તમે જો અમારો વ્લોગ જોવે છે. તો જઈએ હવે અમે કામે, મળીએ બપોરે. તો ગાઈસ, બપોર પડી ગઈ છે. હું ઘરે આવી ગઈ હતી પણ ફોનમાં ચાર્જિંગ નહોતું ને, તો પછી મેં બ્લોગ નહોતો લીધો. તો અત્યારે લવરી સ્વિચ ઓફ પડ્યો તો. અને આ ભાઈ ને ભાભીને જ્યાં છે આપણે ચોટીલા, તો પછી ઘરે કોઈ નહીં, હું મારી તબિયત ઠીક નહીં એટલે મારે તો સૂઈ જવું છે. જમીન દવા કરીને પછી હવે સાંજે ઊભી થઈશ તો સાંજે વ્લોગ બનાવીશ. બાય. તો ગાઈસ, હું સૂતી હતી તો નેહાનો ફોન આવ્યો તો મારા મોટા ભાઈ આવ્યા છે, તો જવું હું ત્યાં જીગર ભાઈ જોડે. મને લેવા આવ્યા છે. એકચ્યુઅલીમાં મને ઠીક નહીં તો મેં કીધું મને લેવા આવો અહીંયા સુધી, તો જવું. બપોરનો તડકો ચેવો પડે. આવી ગઈ જો તમે રિક્ષા. મજામાં? જય માતાજી. તમે એ તો બોલશે નહીં ચાલ. તો ચલો ગાઈસ, અમે જઈએ. તો ગાઈસ, આજે અમારા બે ભાઈ ભેગા થયા, એક નાવા ગયા અને બે બી આવી સાસરીથી. તો હવે અમે બેસશું, વાતો કરશું ઘડીક. તો ગાઈસ, નાઈ તો લીધું હે મેં અને મારા સાસરે હે ને મારી બે નણંદો આવી હે ને, તો આજે મારે હું જવાનું થાય હે. રોજ જવું પણ આજે મજા આવશે. મેળા બેડો કે કહેતા હતા ફરવા બરવા જવાનું, તો જોઈએ હું જઈ. ચલો ગાઈસ, હું અહીંયા જઉં પછી બ્લોગ ચાલુ કરીએ.
કપડામાં થોડો લાંબો હતો.
તો ગાઈસ, આ નજરનો દોરો બંધાવો.
કપડા મેં ને આમ આપણે લાંબો લાયા છે. એટલો એટલો એટલો.
બસ, વધારે નહીં થઈ જતો પછી.
આમ આવી આ જો.
લાંબો રેજો.
અંદર અંદર આમ આવી જાય, ખબર ના પડે.
ગમે એ તું પહેરે.
અને ઓલો આપણે ટી શર્ટ બી શર્ટ પહેરે ને તો આમ દેખાય.
ચોખ્ખું દેખાય યાર.
હા, આટલો
આ મારે હે પણ બહુ નાનો થઈ જાય, આમ કદી નેકળતો નહીં. અને અત્યારે નેકળી જાય.
નેકળી જાય, વાંધો ના આવે આપણે.
બૂબ ચડાવો હોય ને.
ટોપી ચડાવો ને આપણે.
ગાઈસ, આ નજરનો દોરો બાંધ્યો હે. જોઈએ આળસ જેવું આપણે ફેર પડે છે. માદે માદે રહું પછી ના રહું તો કોમેન્ટ કરજો. નજરનો દોરો બંધાવે
આવડી ગયું?
જો, થઈ ગયો કમ્પ્લીટ. તો ગાઈસ, અત્યારે અમે જાય છીએ. મંગાવ્યો નાસ્તો, કાંક લેતા આવી. મંચુરિયન કીધા હે અને મોમોસ કીધા હે. જોઈ શું લાવી અને રાઈસ પણ કીધા હતા. ત્રણમાંથી ગમે એ બે વસ્તુ લાવવાના છે, તો અમે જઈએ. તો ગાઈસ, અહીંયા કારણ અમે છે ને મંચુરિયન રાઈસ પેક કરવા આલ્યા હતા અને એકચ્યુઅલીમાં મમ્મીનો ફોન આવી ગયો હતો ને, તો વ્લોગ લેવો કેન્સલ રાખ્યું. આ તો ફોન કાપ્યો પછી ઉતારવા હતું થઈને વિડીયો બનાવી લઉં ને એમ. તો ગાઈસ, મંચુરિયન રાઈસ પેક થઈ જાય એટલે ઘરે જઈએ. અને એકચ્યુઅલીમાં મને ભૂખ લાગી હોય ને તો પાણીપુરી પણ ખાઈ લઈશ. તો ગાઈસ, અહીંયા આગળ હું આવી ગઈ હું પાણીપુરી ખાવા. ચલો ગાઈસ, નાસ્તો કરી લઉં. બહુ ભૂખ લાગી છે જોરદારની. તો ગાઈસ, સૂર્યકાંત નાસ્તો દઈને પછી જઈએ અમે ઘરે. ના, પાણીપુરી તો ખાઈ લીધી મેં. હવે થોડી પેટમાં શાંતિ છે, ઘરે જઈને જમવાનું. તો ગાઈસ, આ આપણે લીલાશાનો મેળો ભરાણો હોય ને, એટલે તમે જુઓ ટ્રાફિક કેવું. અહીંયા કલ્યાણથી જ ટ્રાફિક લાગી ગઈ. અમે ગાઈસ આજે નહીં જઈએ, કાલ કા પરમ દી જાશું, કેમ કે 3 દી રહેશે ને, એટલે અમારે તો બાજુમાં જ પડે, એટલે અમે તો આજે નહીં જઈએ. ગાઈસ, તમે જુઓ, નાયરા પેટ્રોલ પંપથી કરીને ટ્રાફિક જામ.
અમારી એક્ટિવા નીકળે એમને. કટ કેમ પાડવો? અહીંયા કાયદેસર આપણે શું કહેવાય, ટ્રાફિક પોલીસને રહેવું પડે. ગાઈસ, તમે જુઓ ભીડ કેવી છે. ટ્રાફિક પોલીસ હોય ને તો ફેર પડે. એટલે અહીંયા ટ્રાફિક જ એવું થાય છે, શું કરવું? ચલો ગાઈસ, નીકળી તો ગયા અમે, હવે જઈએ ઘરે.
એટલે કની રાત કાઢે હે? અમે બે આવી એટલે રાત કાઢે.
તો ગાઈસ, શું કહેવાય, બોલ દો. તો ગાઈસ, બટાકાવાળા બને છે.
બટાકા વડા તો બને હે, પણ બહુ જ ગુસ્સેમાં બને હે બટાકા વડા.
આજે અહીંયા
મસાલો નહીં ને એટલે.
આજે મજાક મસ્તી ચાલુ છે થોડીક, એટલે તમે એવું ના વિચારતા કે ઝઘડો બગડો થતો હશે, મજાકમાં બોલે.
બે વળેવા ટેટા.
તો ગાઈસ, સેવ ટમેટાનું શાક, ભજીયા બની ગયા છે, રોટલી, છાશ.
એ શું કરશે?
તો ચલો ગાઈસ, જમી લઈએ.
કેમિકલ નહીં કરવા મેલી. કઈ ગયા બોલાય ને.
તો ગાઈસ, જમીને ઘરે તો હું આવી ગઈ છું. તો બધાને ગુડ નાઇટ. એન્ડ ભાઈને ભાભીની ગયા છે ચોટીલાથી જુનાગઢ, તો એમને આવતા વાર લાગશે. તો બધાને ગુડ નાઇટ. હવે આવે તારે ફૂલ બ્લોગ બને, એમના વગર તો અધૂરું અધૂરું લાગે, એમ ઊનું ઊનું લાગે ઘર જો કે. તો મળીએ આપણે કાલે નેક્સ્ટ બ્લોગમાં. બધાને ગુડ નાઇટ, બધાને બાય બાય, ટાટા.